તો કેમ છો વાલા મિત્રો, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા નવા ફૂડના વિડીયોમાં. અને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને સવારની વાત કરીએ તો 17થી લઈને 20 ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે. અને એમાં જો મિત્રો સવારે ઉઠી ઉઠીને તમને ગરમા ગરમ નાસ્તો મળી જાય ને તો આખો દિવસ એકદમ મોજ પડી જાય આખા દિવસની. તો મિત્રો એવો જ નાસ્તો તમારા માટે આપણે લઈને આવી ગયા છે. આજે આપણે મુલાકાત લેવાના છે, પાછળ તમે જોઈ શકો છો Bhavnagari Fafdaની. મિત્રો અહીંયા આગળ દરેક વસ્તુ ગરમા ગરમ મળે, કોઈ પણ વસ્તુ છે ને રેડીમેડ નહીં મળે. પબ્લિક આવે, કોન્સ્ટન્ટ આવે, 20-25 જણ કોન્સ્ટન્ટ પાર્સલ કે fafda, gathiya છે, jalebi છે અને બહુ બધી વસ્તુ છે બનાવે છે. એ બધી વસ્તુ અહીંયા આગળ આવે, ગરમા ગરમ ખાય અને પાર્સલ બી કરી જાય અને મોજે મોજે ચટણી અને એનો સંભારો એક યુનિક છે એ ખાય. એટલે મિત્રો આપણે આજે તમારા માટે એ Location લઈને આવી ગયા છે. Location ની વાત કરીએ તો તમે વૃંદાવન ચાર રસ્તાથી વડોદરાની અંદર ઉમા સર્કલ પર જતા હશો તો વચ્ચે ઝવેરનગર આવે છે, ત્યાં જ ગાડી તમને આ દુકાન જોવા મળી જશે. પબ્લિક જોઈને તમે ઊભા રહી જશો, એટલે કોઈ વધારે Location ની જરૂર નથી, પરંતુ તમે આ રસ્તા પરથી નીકળશો એટલે તમને મળી જશે કે અહીંયા ગાડી કઈ તો વસ્તુ સારી મળે છે. અને વાત કરીએ સવારના 7 વાગ્યાથી લઈને 12:30 વાગ્યા સુધીમાં અહીંયા ગાડી ગરમા ગરમ વસ્તુ મળી જશે. અને આઈટમની વાત કરીએ તો તમને અહીં ગાડી fafda મળી જશે, gathiya મળી જશે, jalebi મળી જશે અને આ લોકોની ફ્રેન્ચ ફ્રાઈઝ મળે છે, જે અમુક જગ્યાએ નથી મળતી, પણ અહીંયા આગળ બાળકો માટે આ લોકોએ સ્પેશિયલ ફ્રેન્ચ ફ્રાઈઝ રાખેલી છે, એ મળી જશે. આ લોકોને એક યુનિક સંભારો છે એ તમને મળી જશે અને એમની ચટણી જોઈ જોઈએ એવી મળી જશે. એટલે કે કોઈ પણ વગરનો કોમ્પ્રોમાઇઝ નહીં કરે, જેટલી બી વસ્તુ પાર્સલમાં જોશે એવું અનલિમિટેડ આપશે. એટલે તમે સંભારો માગશો તો તમને ફૂલ ભરીને આપશે અને કઢી પણ ફૂલ ભરીને આપશે. એટલે આ એરિયામાં તમે મુલાકાત લેતા હોય તો ભાવનગરી ફાફડાની ખરેખર મુલાકાત લેજો, કારણ કે આપણે પર્સનલી ગાડી ટ્રાય કરેલા છે અને બેસ્ટ છે. અને ફાફડાની વાત કરીએ તો ગરમા ગરમ બને, કોઈ પણ વસ્તુ પેક કે સ્ટોર કરે નહીં અને તમને આપે નહીં. તમે આવો એટલે ગરમા ગરમ બને, તમારી સામે જ બને અને સામે જ પાર્સલ થાય અને એકદમ ક્રન્ચી અને એકદમ પતલા જે fafda હોય ને, અને વાત કરીએ ને તો તમને અહીંયા ગાડી કાઠિયાવાડનો ઓરિજિનલ ટેસ્ટ મળી જશે. એટલે આપણાથી તો મિત્રો રહેવાતું નથી, ફટાફટ જશું ત્યાં આગળ ઓનર સાથે વાતચીત કરીશું અને જોઈશું કે કઈ રીતે બનાવે છે, કેટલા વર્ષનો અનુભવ છે, શું ટાઈમિંગ છે, ટોટલ ડિટેલની માહિતી ઓનર પાસેથી લેશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો અને વિડીયો ગમતા મિત્રો આવા તો તમે સપોર્ટ કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને જેટલો બને એટલો શેર કરજો. એટલે બધા ઓથેન્ટિક કાઠિયાવાડી fafda, jalebi અને gathiya ખાવા હોય તો અહીંયા ગાડી પહોંચી જાય. ચલો આગળ જઈએ અને એન્જોય કરીએ કઈ રીતે બને છે, રેસીપી જોઈએ અને બધી જ એન્જોય કરીએ. ચાલો આપણે આવી ગયા છે ભાવનગરી ફાફડામાં અને અહીંયા ગાડી આપણે માહિતી સંપૂર્ણ લઈએ કે કઈ રીતની વસ્તુ બનાવે છે, કેટલો ટાઈમિંગ છે, Location શું છે. તો સૌથી પહેલા તમારું નામ જણાવી દેશો.
મારું નામ ગોસ્વામી રાજદીપ અને ઓનર છે પ્રફુલભાઈ કારેડા.
ઓકે, હવે રાજદીપભાઈ મને એ જણાવશો કે લોકો અહીંયા આવે છે, 10-15 જણા આવે છે, પાર્સલ કરે છે, ખાય છે અને પાછા જાય છે. હવે એનું સૌથી મોટું કારણ શું?
પેલું કારણ તો આ આપણે 2011 થી શરૂ છે, એટલે બહુ જૂનું છે અને ક્વોલિટી આપણે મેન્ટેન કરેલી છે અને ભાવ બી જે રિઝનેબલ એ નોર્મલ જ છે, કોઈ પણ પ્રકારનું વધારે નહીં.
ઓહો, બરાબર બરાબર, નોર્મલ, બરાબર છે. અને
આપણે તેલ પણ યુઝ આપણે રોજનું ફ્રેશ ફ્રેશ જ છે.
હા, એ તેલ મેં જોઈ કઢાઈ, તમે વિડીયોમાં જોઈ શકતો, કઢાઈ જોઈ એકદમ તેલનો કલર છે, કાળું ક્યાંય પડ્યું જ નથી, બરાબર ને?
હા, આપણે રોજે રોજ આજે જે છે એ ફરી જાય નહીં, પડ્યું જ ના રહે.
કાળું તેલ થાય જ નહીં. અને બીજી વસ્તુ મને ફિલઅપ થઈ જાય નવું.
રોજ સવારે તેલ ફરી જ જાય, હા, ફિલઅપ થઈ જાય.
ઓકે, અને વાત કરીએ કે અહીંયા જે ગ્રાહક આવે છે એમને કેટલી વસ્તુ સર્વ થાય છે, શું શું વેચો છો
આપણે gathiya છે વણેલા, fafda છે નાયલોન, મેથીના ગોટા છે, દાલવડા છે, બટાકાની ચિપ્સ, ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
સ્પેશિયલ બાળકો
હા, પછી સંભારો છે, મરચા છે, તળેલા મરચા, આથેલા મરચા, કઢી છે.
અને શું વાત છે? અને પ્રાઇસની વાત કરીએ તો શું પ્રાઇસ છે પર પ્લેટની વાત કરીએ?
આપણે fafda 100 ગ્રામ 50 રૂપિયા, ગાંઠિયાનો પણ એ જ ભાવ છે 50 રૂપિયા, 30 રૂપિયા 100 ગ્રામ દાલવડા અને મેથીના ગોટા છે અને ફ્રાઈસ પણ 40 રૂપિયા 100 ગ્રામ છે.
બરાબર. હવે એ વાત કરીએ કે આપણા જે વિડીયો માધ્યમે દર્શક મિત્રો અહીં આવવું હોય, એમ તો આવે છે પબ્લિક, પણ અહીંયા રહેતી કદાચ કોઈ મિસ કરી દીધું અને ખાવું હોય ને આવવું હોય, Location શું કે પહોંચી જાય?
આપણે Location છે ઝવેરનગર, ઝવેરનગર Uma Circle થી થોડુંક જ થાય અને વૃંદાવન થી પણ થોડુંક જ થાય, વચ્ચે રોડ છે.
બરાબર, એક્સેલ વચ્ચે સર્કલ બંને ચોકડી વચ્ચે એમ તો બની શકે.
હા હા, બેંક ઓફ બરોડાની સામે જ તે આગળ જ છે.
ઓકે, અને ટાઈમિંગ કહી દો, ટાઈમિંગ સવારથી લઈને કે રાત?
ટાઈમિંગ સવારે 6:45 7 શરૂ થઈ જાય તે 1 વાગ્યા સુધી હોય.
શું વાત છે. તો મિત્રો તો અહીંયા અવારનવાર ખાતા જ હોય છે, પરંતુ વિડીયો એટલે બનાવે કે બીજા તમે રહી ગયા હોય ને તો આવી વસ્તુ મિસ ના કરો. તો આપણે હવે જે બતાવીએ છીએ એની દરેક વસ્તુ એક એક પ્લેટ લઈએ છીએ અને બતાવીએ તમને કે તમારા માટે કે કેવો ટેસ્ટ છે અને કેવી રીતે પ્રિપેરેશન થાય છે. ચાલો આગળ.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે, આપણે ભાવનગરી ફાફડામાં આવી ગયા છે અને એમના ઓનરે આપણા માટે દરેક વસ્તુ એટલે એક પ્લેટમાં સર્વ કરીને આપી દીધી છે. તો આપણે તમને બતાવીએ કે કઈ કેટલી વસ્તુ મળે છે અને કઈ રીતે પ્રિપેરેશન થાય છે. તો છે નજીક આવશો તો તમને બતાવી દઈશ કે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી ભજીયાની અંદર તમે અહીંયા ગાડી એકદમ methina bhajiya જોઈ શકો, એકદમ સોફ્ટ અને મેથી તમે જોઈ શકો એકદમ ફૂલ્લી લોડેડ મેથીથી તમને અહીંયા ગાડી methina bhajiya મળી જશે. અને બીજી વસ્તુ અહીંયા ગાડી તમે દાળવડા પણ મળી જશે, જે તમે જોઈ શકો છો. અને દાળવડા અને methina bhajiya દરેક વસ્તુની વાત કરીએ તો ક્વોલિટીમાં બેસ્ટ અને કોઈ વસ્તુ મતલબમાં અહીંયા ગાડી સ્ટોર કરી નથી રાખતા. જેટલી વસ્તુ પબ્લિક ગ્રાહક આવે છે, કન્ટિન્યુઅસ ગ્રાહક આવે છે અને કન્ટિન્યુઅસ વસ્તુ બને છે. બીજી વસ્તુ તમે અહીં જોઈ શકો છો, જે બાળકો માટે જે ને fafda અને jalebi એવું ના ફાવતું હોય એના માટે અહીંયા તમને એક અલગ પ્રકારની જે ફ્રેન્ચ ફ્રાઈઝ મળી જાય છે. અને અહીંયા કઈ તમે જોઈ શકો છો મેન આ લોકોના જે fafda અને gathiya લોકો બહુ જ આવે ને લોકો ખાય, સ્પેશિયલ એમનો યુનિક મસાલો નાખી. અને વાત કરીએ ને તો મેજોરિટી એમના જે fafda હોય છે ને એ એકદમ પતલા હોય છે અને ક્રિસ્પી હોય છે તમને અને વણેલા હોય છે અને fafda મળી જાય છે. સાથે સાથે તમે અહીંયા ગાડી તમે jalebi પણ જોઈ શકો છો. અને વાત કરીએ ને તો તહેવાર સિઝન હોય છે, જેમ કે દશેરા હોય છે, ઉત્તરાયણ હોય છે, તો એ બધા તહેવારોમાં તમને fafda અને jalebi ખૂબ મોટા પ્રમાણમાં પાર્સલમાં મળી જશે. અને વાત કરીએ છે તમને સંભારોની, તો અહીં પપૈયાનો સંભારો પ્લસ અહીંયા આથેલા મરચાં, એક યુનિક પ્રકારનો સંભારો મળે છે અને કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં, જેટલું જોશે એટલું તમને અહીં આપશે. અને તમે જોશો લાસ્ટમાં આ મેથીના ગોટા અને દાલવડા. અને સાથે સાથે વાત કરીએ તો એમની આ એક ચટણી જેટલી પણ જોઈએ એટલી અનલિમિટેડ તમને ચટણી આપશે. તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે મિત્રો. ઓલરેડી આપણે અહીંયા ખાસી વખત અહીંયા અવારનવાર ટ્રાય ટેસ્ટ કરતા જ હોય છે અને હવે ખાતા રહેતા છે. તમે fafda આપણે ટ્રાય કરીએ અને ચટણીની વાત કરીએ તો જગ ભરીને ચટણી મૂકી દેશે, એટલે કોઈ વસ્તુનું કોમ્પ્રોમાઇઝ નહીં, જેટલી ખાવી હોય એટલી ચટણી ખાઓ. અને fafda હાથે ચટણી ખાવાની એક મજા જ અલગ છે. મોંમાં મૂક્યું છે અને એકદમ સોફ્ટ, એટલે કે પીગળીને સીધું ગળા સુધી મેલ્ટ થઈ ગયું છે અને એકદમ સોફ્ટ. આપણને એના fafda છે ને એક વખત ટેસ્ટ કરવાનું ઈચ્છા નહીં, કન્ટિન્યુઅસ ટેસ્ટ કર્યા કરે એવું જ ફીલ થાય. પરફેક્ટ. બીજી વસ્તુ એના મેથીના ગોટા ટ્રાય કરીશું. fafda એક નંબર છે, પરફેક્ટ. મેથીના ગોટામાં બી 100માંથી 100 પોઈન્ટ અને jalebi બી કોમ્પ્રોમાઇઝ, એટલે આપણે બનતા બી તમને મેં તો બતાવ્યા છે. અહીંયા કોઈ બી તેલની અંદર છે ને તમને કાળાશ નહીં પડે, તેલ રોજે રોજ રિફિલ થાય અને દરેક વસ્તુ તમે છે ને પ્લેટમાં લઈ જઈ શકો, પાર્સલમાં લઈ જઈ શકો. અને પાર્સલમાં બી તમે કોઈ બી વસ્તુ સંભારો વધારે માંગશો તો બી આપશે અને કઢી પણ તમે વધારે માંગશો ને તો એકના બે પેકેટ માંગશો ને તો તમને આવશે. એટલે આપણે Location છે ને ડિસ્ક્રિપ્શનમાં રાખી લીધું છે. તમે અહીંયા આવીને સવાર સવારમાં 7થી 12માં તમે કઈ નાસ્તાની મોજ મેળવી શકો, એ બી ભાવનગરી ટેસ્ટમાં. તો ચાલો મિત્રો, મળીશું નવી જગ્યાએ નવા ટેસ્ટ સાથે, કોઈ નવું ફૂડ લઈને આવીશું. ત્યાં સુધી આપણે આ પ્લેટને ફિનિશ કરીએ. ચાલો મિત્રો.
મારો બાજુમાં જ મેડિકલ સ્ટોર છે.
બરાબર.
મેં અહીંયા રેગ્યુલર અહીંયા આવું છું નાસ્તો કરવા માટે સવારે મોર્નિંગમાં. પણ સરસ હોય છે fafda, આપણે ભજીયા છે, પેલા methina bhajiya છે, jalebi છે, સરસ હોય છે.
કેટલા વર્ષો તમે અહીંયા આવો છો?
મેં છેલ્લા 7-8 વર્ષથી આવું છું. તો દશેરાના દિવસે બી એટલી બધી ભીડ રહી અહીંયા, તો લાઈનો, હા, લાઈનોમાં રહેવું પડે આપણે.
આખો
હા, એના પણ સરસ હોય છે, બધા આવે છે અને બધા ખાય છે, સરસ રીતના જાય છે.
તો મિત્રો આપણને.